પોરબંદરમાં વર્લ્ડ અર્થ ડે નિમિત્તે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયકલ સવારોને પ્રોત્સાહિત કરવા porbandar લોકસભા અને વિધાનસભાના ભાજપના ઉમેદવારો ખાસ જોડાયા હતા. વર્લ્ડ અર્થ ડે નિમિત્તે પોરબંદરની ચોપાટી ખાતેથી યોજાયેલી આ સાયકલ રેલીનું આયોજન સાયકલિંગ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા porbandar લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ ખાસ ઉપસ્થિત રહી આ સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. પોરબંદરની શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સાયકલ રેલીમાં સહભાગી બન્યા હતા. મનસુખભાઈ માંડવિયા જ્યારે સાંસદ તરીકે સંસદ ભવનમાં આવ્યા ત્યારે તેમણે ક્લાઇમેટ ક્લબની શરૂઆત કરી હતી. મનસુખભાઈ અને અર્જુનભાઈએ આ સાયકલ રેલીમાં હાજરી આપી હાજર રહેલા બાળકો સાથે ફોટા પડાવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો દ્વારા સાયકલ ચલાવવાથી થતા ફાયદા તેમજ પર્યાવરણ બચાવવા અંગે અને પૃથ્વીને પ્લાસ્ટિક મુક્ત રાખવા માહિતી આપી હતી.
વિશ્વ અર્થ દિવસ નિમિત્તે અમે porbandar વાસીઓ દ્વારા બનાવવામાં આવેલી સાયકલ ક્લબ સાથે સાયકલિંગ કરીને સમાજને અને પૃથ્વીવાસીઓને સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે કે પૃથ્વીને બચાવવી એ આપની સૌની જવાબદારી છે. સાયકલિંગથી ત્રણ સંદેશ જાય છે. એક, સાયકલિંગ એ સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, બેસ્ટ એક્સરસાઇઝ થઈ શકે છે. બીજું, સાયકલિંગથી પોલ્યુશનનું સોલ્યુશન થાય છે. ત્રીજું, ફ્યુઅલ આપણે બચાવી શકીએ છીએ, તેથી દેશનું હુંડિયામણ પણ બચી શકે છે. એટલા માટે આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે મારો સંદેશ છે કે આપણે પૃથ્વી માતાને પોલ્યુશનથી બચાવીએ અને પોલ્યુશનથી બચાવવા માટેનો એક ઉપાય છે, આપણે સ્વયં શિસ્તનું પાલન કરીએ. સ્વયં શિસ્ત પાલન કરવા માટે આપણે આપણા જીવનમાં પોલ્યુટેડ વસ્તુનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ, યાને કે પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ. આપણે નજીકનું ડેસ્ટિનેશન હોય અને સંભવ હોય તો સાયકલનો ઉપયોગ કરવાની કોશિશ કરીએ. આપણે કેમિકલ્સનો ઉપયોગ આપણા જીવનમાં ઓછામાં ઓછો કરીએ તો મને એવું લાગે છે કે વર્તમાનમાં પૃથ્વી પરની સમસ્યા ગ્લોબલ વોર્મિંગ, એની સાઈડ ઇફેક્ટથી આપણે બચી શકીએ. આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે સૌ દેશવાસીઓને મારી હાર્દિક શુભ.
આજે 22મી એપ્રિલે વિશ્વ પૃથ્વી દિવસ છે. એને ઉજવવા porbandar સાયકલિંગ ક્લબ અને શ્રીરામ સ્વિમિંગ ક્લબના આયોજનના નિમંત્રણ ઉપર માનનીય કેબિનેટ મંત્રી શ્રી માંડવિયા સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, બાબુભાઈ બોખરિયા તથા અન્ય મહાનુભાવોએ ખૂબ સરસ રીતના અમારા નિમંત્રણને માન આપીને સાયકલિંગ રેલીમાં ભાગ લીધો. અંદાજે 500 જેટલા સભ્યો આ સાયકલિંગ રેલીમાં જોડાણા અને સવારે 6 વાગ્યાથી આ સાયકલિંગ રેલી શરૂ થઈ હતી અને પોરબંદરમાં કનકાઈથી થઈ અને ફરીથી પોરબંદરનો રૂટ લઈ અને કનકાઈ મંદિરે પૂરો કરેલો. ખૂબ સારો પ્રતિભાવ મળ્યો. ખૂબ સરસ સંદેશાઓ આપ્યા છે પર્યાવરણને બચાવવા માટેના. તો આપણે સૌ મિત્રો આને અનુસરીએ અને આપણા પર્યાવરણને બચાવવાનો ખૂબ પ્રયત્ન કરીએ.
porbandar ચોપાટી કંકાઈ મંદિરથી શરૂ થયેલી સાયકલ યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી વળી હતી. આ તકે ગુરુકુળ મહિલા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર અનુપમ નાગર, એનસીસીના અધિકારી ડોક્ટર પટેલ અને ડોક્ટર સુરેશ ગાંધી સહિત અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.